ઉજાલા સર્કલથી ચિલોડા સર્કલ સુધી 44 કિલોમીટર લાંબા એસજી હાઈવેને આઇકોનિક બનાવવામાં આવશે. SG Highway અમદાવાદમાં ટ્રાફિકની એક મહત્વની કડી છે અને વ્યવસાયના ધોરણે પણ એટલું જ મહત્વ ધરાવે છે. તંત્રએ દાવો કર્યો છે કે એસજી હાઈવેની કાયાપલટ થઈ જશે અને આખો રોડ ડસ્ટ ફ્રી બનશે. રોડની બંને સાઈડ બનશે સાયકલ ટ્રેક અને રાહદારીઓ માટે 2થી 3 મીટર પહોળાઈનો થીમ બેઝ ફૂટપાથ. બંને બાજુ મોટા સ્કલ્પચર, વોટર ફાઉન્ટેન, ઇલેક્ટ્રિક વાહનો માટે charging point, plantation, toilet, gazebo, બેસવા માટે બાંકડા, ઓન સ્ટ્રીટ પાર્કિંગ, લાઇટિંગ, ખાણીપીણીના સ્ટોલ અને ડિઝાઇન યુક્ત બસ સ્ટેન્ડ સહિતની અત્યાધુનિક સુવિધા ઊભી કરાશે અને આ તમામ કામગીરી 2.5 વર્ષમાં પૂર્ણ થશે તેવો તંત્રએ દાવો કર્યો છે. આ કામગીરી માટે એએમસી, જીએમસી, ઔડા, ગૌડા અને આરએનબી, આ પાંચ મોટા ડિપાર્ટમેન્ટે ભાગીદારીમાં એક કંપની બનાવી છે અને આ કંપનીનું નામ આપવામાં આવ્યું છે એસપીવી, એટલે કે સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. આ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં પણ આ પાંચ ડિપાર્ટમેન્ટના વડાઓ જ સામેલ છે. વિકાસ કામગીરીમાં વિલંબ ન થાય તે માટે અધિકારીઓના નામે જ કંપનીનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું છે. જાહેરાત ખૂબ જ સારી છે. જો ખરેખર આયોજન મુજબ અને સમયસર કામ પૂરું થાય તો SG Highway અને તેની આસપાસના વિસ્તારમાં વિકાસને વધુ વેગ મળશે.